ChhotaUdepur જિલ્લાના કવાંટ તાલુકાના મોરાંગણા ગામમાં ગઈકાલે નિત્યક્રમ મુજબ આંગણવાડીમાં બાળકોને રસી પીવડાવવા માટેનું કેમ્પ યોજાયો હતો, જેમાં ગામના સાત જેટલા બાળકોને તેમની વય પ્રમાણે વિવિધ રસીઓ આપવામાં આવી હતી. જે પૈકી ગામના જ છ માસના પિયુષ રાઠવાને પણ તેની માતા રસી અપાવવા ગઈ હતી, જ્યાં તેને પેટાવેલેન્ટ ત્રણ નામની રસી આપવામાં આવી હતી. બાળકના પરિવારજનોના જણાવ્યા અનુસાર રસી આપ્યાના બે ત્રણ કલાકમાં જ તેની તબિયત બગડી ગઈ હતી, જેથી તેના પરિવારજનોએ તેને એકસો આઠ દ્વારા ChhotaUdepur ખાતેની જનરલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં ફરજ ઉપર હાજર ડોક્ટરે બાળક પિયુષને મૃત જાહેર કર્યો હતો.
હા, ગઈકાલે સાંજે એકસો આઠમાં આઠ પંદર પર પિયુષભાઈ રાઠવા છ છ મહિનાનો બાળક આવેલો હતો. એ મને ચેક કરતા એને ઓલરેડી એને ડેથ થઈ ગયા હતા. અને તો એ ઘરવાળાનો આક્ષેપ લગાવેલો કે એ વેક્સિનના લીધે ડેથ થયા છે. પછી એકચ્યુઅલી જે વાસ્તવિક કારણ જે જાણવા માટે અમે પોલીસને ઇન્ફોર્મ કરીને પીએમ કર્યા પછી એને ચોક્કસ મૃત્યુનું કારણ જાણવા મળે.
રસી આપ્યા બાદ બાળકનું મોત નીપજ્યું હોવાનો પરિવારજનોના આક્ષેપને લઈને ChhotaUdepur ની જનરલ હોસ્પિટલમાં ફરજ ઉપરના ડોક્ટરે પોલીસને જાણ કરી હતી અને એક્સપર્ટ દ્વારા પીએમ કરવા માટે બાળકના મૃતદેહને વડોદરા લઈ જવામાં આવ્યો હતો. ડોક્ટરના જણાવ્યા અનુસાર રસી આપવાથી મોત થયું છે કે પછી અન્ય કોઈ કારણોસર તે તો પીએમ બાદ જ સ્પષ્ટ થશે.
મારું બાળક બપોરે લીચેલી રસી મિલાડવા બાલ મંદિરે, તો ખાટલે તું રમતલું રમી, પછી મારા કાકા આયા તો મેં કાકાને કીધું, કાકા કાકા આ શું થયું, આ મારા છોકરુને આ ગભરામણ થઈ ગયું એમ કીધું. પછી એકસો આઠને ફોન કર્યો એટલે અહીંયા ઉદયપુરમાં લઈ આવી. પછી સારવાર કરી એકસો આઠ વાળા, પછી તેને સારવાર કરીને આ છોકરું અપતી જ ગયેલું છે એટલે પછી અમને કીધું પેલી બે મૂકેલી અને હમણાંની એક, પછી ટાંક અને ટકાયું ને એમ તે ટાંચ્યું અને એક ઠગરામાં મૂકી, બે રસી મુકાવામાંથી એ છોકરો એવું થઈ ગયું.
તો અન્ય એક કવાંટના ટવા ગામમાં રસી આપ્યા બાદ તબિયત બગડવાનો એક અન્ય કિસ્સો પણ સામે આવ્યો છે, જેમાં ગામની આંગણવાડીમાં ઓરી રસી અપાયા બાદ નવ માસના બાળકને ઝાડા ઉલટી થઈ જતા તેને પણ સારવાર માટે ChhotaUdepur લવાયો હતો. હાલ તેની હાલત સારી હોવાનું જાણવા મળ્યું છે. અલ્લારખા પઠાણનો રિપોર્ટ, ChhotaUdepur.